પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પેરોલ ફર્લો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસ્તા ફરતા આરોપી પકડવા સૂચના આપેલ. તે અન્વયે પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ ઇન્સ્પેક્ટર જે કે બારિયાના માર્ગદર્શન હેઠળ તાબાના કર્મચારીઓ હૈદરાબાદ રાજ્યમાં આરોપીઓની તપાસમાં પ્રયત્નશીલ હતા. તે દરમિયાન ટીમને સંયુક્ત ખાનગી રાહે બાતમી હકીકત મળી કે રાજકોટ મધ્યસ્થ જેલના પાકા કામના કેદી સિકંદર રહેમતુલ્લા ખત્રી, રહેવાસી એકસો એકસઠ, નગરપાલિકા કોલોની, ખત્રી કોલોની, ગાયત્રી ચાર રસ્તા, અંજાર, પૂર્વ કચ્છવાળો, ભચાઉ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના અર્થે ભોગ બનનાર બહેન તેમજ તેના પતિને રસ્તામાં રોકી છરી બતાવી ભોગ બનનાર બહેનની સાથે ગેંગરેપ કરેલ, જે બાબતની ફરિયાદ ભચાઉ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી. નામદાર કોર્ટ ગાંધીધામના હુકમથી તેને આજીવન કેદની સજા કરવામાં આવી. ત્યારબાદ તે બાર ફેબ્રુઆરી બે હજાર ચૌદના પંદર દિવસ માટે પેરોલ રજા પર આવેલ અને રજા પૂરી થયેલ જેલ ખાતે હાજર થયેલ નહીં અને આજ દિન સુધી ફરાર હતો. ત્યારબાદ પેરોલ ફર્લો સ્ક્વોડના એએસઆઈ હરિલાલ બારોટ તથા police head constable Kanaksinh Gohil તથા ભૂપેન્દ્રસિંહ ઝાલાનાઓએ હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ એનાલિસિસ દ્વારા જાણવા મળ્યું કે આરોપી હાલ તેલંગાણા રાજ્યના હૈદરાબાદ શહેરના મંચલ ગામના આરવીવી મુરગી ફાર્મમાં પોતાનું ખોટું નામ આરીફ ઇસ્માઇલ ચાવડા જુનાગઢવાળો ધારણ કરી રહેતો હતો. તેવી સચોટ અને ભરોસાલાયક બાતમી આધારે હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ આધારે અહીં પેરોલ ફર્લો સ્ક્વોડના ટીમને હૈદરાબાદ ખાતે મોકલી વોચ ગોઠવી આ આરોપી ભાઈના મોબાઈલ લોકેશન આધારે લોકેશનવાળી જગ્યાએ પહોંચતા મજકૂર આરોપીના ભાઈ અકબર રહેમતુલ્લા ખત્રી દ્વારા આરોપીની ઓળખ કરી મજકૂર પેરોલ ફરારી આરોપીને હસ્તગત કરી યોગ્ય પોલીસ જાપ્તા સાથે રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર જે કે બારિયા સાહેબ સાથે સ્ટાફના એએસઆઈ હરિલાલ બારોટ તથા police head constable Kanaksinh Gohil, police constable Bhupendrasinh Jhala, Balwantsinh Jadeja તથા મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીરુબેન મૂડી તથા ડ્રાઈવર પોલીસ કોન્સ્ટેબલ સુરેશભાઈ ચૌધરીનાઓ જોડાયા હતા.